છોટાઉદેપુરની શાળામાં નવા શિક્ષકો પાસેથી નાણાંની માંગણી કરવામાં આવતો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યા. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ સણસણતા આક્ષેપો કર્યા. છોટાઉદેપુર જિલ્લાના SF હાઈસ્કૂલમાં નવા નિમાયેલા શિક્ષકશ્રીઓએ ગંભીર ખુલાસો કરતા જણાવ્યું હતું કે શાળાના આચાર્ય હિતેશભાઈ ચૌહાણ તથા નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, સભ્યો અને અન્ય કાર્યકર્તાઓ દ્વારા સંગઠિત રીતે લાખો રૂપિયાની લાંચની માંગણી કરવામાં આવી રહી છે. આ અંગે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે આક્ષેપ કરતા કહ્યું હતું કે ટાટા ટુના શિક્ષકોની ભરતી બાદ આચાર્ય અને સંચાલકો લાંચ માંગે છે.
તમામ મીડિયા મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે ખૂબ ટૂંકી ટૂંકી નોટિસમાં આ બધા પધાર્યા અને શિક્ષણના ધામમાં જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે એ ભ્રષ્ટાચારને ઉજાગર કરવા આજે આ પ્રેસ વાર્તાનું આયોજન થયું છે. આ શિક્ષણના ધામમાં લાંચની પાઠશાળાઓ ચાલે છે. આપણે જાણીએ છીએ કે અત્યારે સરકારમાં નવી 24,700 શિક્ષકોની ભરતી એ ચાલી રહી છે, જેમાં વર્તમાનમાં 9થી 12ના એટલે કે ટાટ 1 અને ટાટ 2માં જે નિમણૂક પામેલા જે શિક્ષકો છે એ શિક્ષકો પાસે લાંચના રૂપિયા માગવામાં આવી રહ્યા છે. આજની જે આ ઘટના છે એ ઘટના છોટાઉદેપુર જિલ્લાના શાળા છે નગરપાલિકા સંચાલિત SF high school, જે ફતેહસિંહજી હાઈસ્કૂલ જે છે તેમાં જે શાળાના સંચાલકો છે તે અને નગરપાલિકાના જે પ્રમુખ, ઉપપ્રમુખ અને જે વહીવટદારો છે એના દ્વારા લાંચના પૈસા આ શિક્ષકો પાસે એ માગવામાં આવી રહ્યા છે. આજથી થોડા દિવસ પહેલા એક મિટિંગનું આયોજન કરી અને આ જે શિક્ષકો છે એટલે કે 6 શિક્ષકો જે નવી અત્યારે જે ભરતી થયેલા તે અને 2021ની ભરતીમાં જે 2 શિક્ષકો છે એ બધાને સાથે મળી અને લાંચની માંગણી કરવામાં આવી છે. જેમાં પ્રિન્સિપાલ છે હિતેશભાઈ ચૌહાણ, ત્યારબાદ પ્રમુખ છે નગરપાલિકાના મંજુલાબેન કિશનભાઈ કોડી અને એમના પતિશ્રી એ વહીવટદાર તરીકે કામ કરે છે અને આ મિટિંગમાં હાજર રહી અને કિશનભાઈ કોડી દ્વારા ત્યારબાદ ઉપપ્રમુખ પ્રવેશ મકરાણી, ત્યારબાદ કોર્પોરેટર કિરમાણી સાહેબ, ત્યારબાદ પાલિકા સભ્ય ઝાકીરભાઈ આંધી, ત્યારબાદ કારોબારી અધ્યક્ષ સૌરભભાઈ શાહ, આ બધા જ ભેગા મળી અને જે આ શિક્ષકો છે એને ધમકાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
તો પલકેશભાઈ ચૌહાણે જણાવ્યું કે જુલાઈ ટાટા પાસ બાદ છોટાઉદેપુરની નગરપાલિકા દ્વારા સંચાલિત શાળામાં ભરતી થઈ હતી. શાળાના આચાર્ય ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપી લાંચ આપવાનું દબાણ કરે છે.
જુલાઈ મહિનાની અંદર જે ટાટ હાયર સેકન્ડરી ગ્રાન્ટીનેડ શાળાઓમાં ભરતી થઈ, એમાં શ્રી ફતેહસિંહજી હાઈસ્કૂલ છોટાઉદેપુરમાં હું હાલ જોડાયો છું.
જોડાયાના થોડા સમય બાદ જેવા માધ્યમિકની ભરતી પૂર્ણ થઈ એટલે અમે 3 ઉચ્ચતર માધ્યમિકમાં અને 3 માધ્યમિકમાં શિક્ષકો જોડાયા અને આની અંદર થોડા સમય બાદ જ જેવા એ જોડાયા, અમે 6 જણા થયા એટલે પ્રિન્સિપાલશ્રીએ એકવાર મને પર્સનલી બોલાવીને કહ્યું કે જે નગરપાલિકા છે એમને ફૂલ નહીં તો ફૂલની પાંખડીની આશા છે. અને આનું રેકોર્ડિંગમાં એ આ વાત તદ્દન સાચી રીતે બોલે છે, જેમ સરે કહ્યું એમ બધી જ વાતો આ સાચી છે. બીજી અમે તદ્દન ના પાડી, મેં બીજાને પણ જણાવ્યું મારા સાથી મિત્રોને, પણ એમણે ચોખ્ખી રૂપિયા આપવાની ના પાડી કે અમે કોઈ આ વાત માટે સક્ષમ નથી, આર્થિક રીતે અમે એટલા સક્ષમ નથી. બીજી વાર મિટિંગ કરી કે નગરપાલિકાવાળા લોકો મને પ્રેશર કરે છે, આવું પ્રિન્સિપાલે મને જણાવ્યું. એમ કીધું કે તમારે ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપવી જ પડશે, એ મને પ્રેશર કરે છે તો તમારે કાં તો એમની સાથે મિટિંગ કરવી પડશે અને કાં તો પછી તમારે કોઈ રીતે આ મેટર સોર્ટ આઉટ કરવું પડશે, ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપીને.
ધમકીઓ શું આપે છે?
પછી જેવા જ આગળ અમે મિટિંગ માટે 2 દિવસ પહેલાં ફોન આવ્યો અને અમે મિટિંગમાં પહોંચ્યા ત્યારે એમણે આ વસ્તુ માટે અમે એમને ના પાડી, પણ એમણે એમ કહ્યું કે તમે સ્વૈચ્છિક ફાળો આપો, આપણે એક ઇંગ્લિશ મીડિયમ શાળા બનાવીએ છીએ અને સ્વૈચ્છિક ફાળો આપો. અને એક શિક્ષક છે અમારા સિનિયર શિક્ષક હાર્દિકભાઈ ધામેલિયા, એમણે કેટલીક રીતે ના પાડેલી કે અમે એક રૂપિયો પણ નહીં આપીએ, તો એમને ઉદ્દેશીને એમણે કહ્યું કે આ ભાઈને તો અમે 2-3 છોકરીઓના અલગ અલગ કેસમાં ફસાવી દેશું, પછી એ ભાઈની સર્વિસ બુકમાં શેરો લગાવી દેશું, પછી એ ભાઈને કોઈ પણ રીતે અલગ અલગ 2-3 ઉદાહરણો આપી દીધા કે રામાણી સાહેબ હતા પ્રિન્સિપાલ, એમને રાજુ અગ્રવાલે માર માર્યો હતો, 2 ઝાપટ મારી હતી. એની સિવાય બે અન્ય ઈસમોએ ઉપરની લોબીમાં શિક્ષકને ચાલુ વર્ગે બહાર કાઢીને માર માર્યો તો આવું ઉપપ્રમુખ આવું બોલે છે.
તો ધર્મેશ કુમારે કહ્યું કે શાળાના આચાર્ય નિયુક્ત થયેલા તમામ 6 શિક્ષકો પાસે નાણાં માંગે છે. સંચાલકો દ્વારા થયેલી મિટિંગમાં ખોટા કેસ કરવાની ધમકીઓ આપતા આવ્યા છે.
હું હમણાં જે તાજેતરમાં જે ભરતી થઈ માધ્યમિકની, તેમાં હું છોટાઉદેપુર SF high school ખાતે મને નિમણૂક મળી. એમાં થોડાક દિવસ બાદ મને અમારા સાથી મિત્ર તરફથી જાણવા મળ્યું કે પ્રિન્સિપલ દ્વારા આ જે નગરપાલિકા છે તે આવી કોઈ પૈસાની માગણી કરે છે આડકતરી રીતે, કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી એ રીતે. પછી એમાં અમે શું કહેવાય ના પાડી દીધેલી, પણ ત્યારબાદ આ વાતને થોડાક દિવસ વીતે છે, ત્યારબાદ પ્રિન્સિપલ દ્વારા પાછી આ વાત કહેવામાં આવે છે અમારા સાથી મિત્રને, એટલે અમને જાણ કરે છે. એટલે અમે ડાયરેક્ટ પ્રિન્સિપલ સાથે જ મિટિંગ ગોઠવીએ છીએ અને પ્રિન્સિપલ જ અમને બધાને જે અમારા 6 જણ અને બીજા અમારા જે સિનિયર શિક્ષક છે 2, આ બધાની સમક્ષ જ અમને આ વાત કરી દે છે કે આ જે નગરપાલિકા છે તે ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે પૈસાની માગણી કરે છે. અને આ વાતને થોડાક દિવસો વીતી જાય છે. પછી નગરપાલિકા સાથે અમારી મિટિંગ થાય છે. આ મિટિંગ દરમિયાન અમને કોઈ આડકતરી રીતે શું કહેવાય ધમકી આપે છે. એમાં તમારી ફાઇલો અટકાવવામાં આવશે અને શું કહેવાય, તમારા આ જે આગળના ઇજાફા છે એ પણ અટકાવવામાં આવશે અને અમને આ જે છોકરીઓ બાબતે હેરાન કરવામાં આવશે અને 24 કલાક શું કહેવાય કેસ કરીને જેલમાં રાખી સસ્પેન્ડ કરી દેવામાં આવશે. આવી બધી ધમકી અમને જે નગરપાલિકાના જે પ્રમુખ છે, ઉપપ્રમુખ છે અને
બીજા અન્ય સત્તાધીશો.
બીજા અન્ય અધિકારીઓ છે તેના દ્વારા અમને આવું બધું કહેવામાં આવે છે.
તમારી માંગણી?
અમારી છેલ્લી માંગણી તો એ જ છે કે અમારી જે સ્કૂલ છે એસએફ હાઈસ્કૂલ, તેને સરકાર હસ્તક લઈ લેવામાં આવે એવી અમારા જે નગરપાલિકામાં જે શિક્ષકો છે બધા એવી એની માગણી છે.
નગરપાલિકામાં જોતી જ જોઈતી જ નહીં.